રાજકોટના જંકશન પ્લોટ ખાતે આવેલ ન્યૂ ગરબી મંડળ પોતાની અનોખી અને પ્રાચીન પરંપરા માટે જાણીતું છે. વર્ષ 1971થી શરૂ થયેલી આ ગરબી આજે રાજકોટની સૌથી અગ્રણી પ્રાચીન ગરબીઓમાંની એક ગણાય છે. આ ગરબીનું મુખ્ય આકર્ષણ તેનો પ્રખ્યાત મિશ્રણ ગાથા રાસ છે, જેમાં 8થી વધુ લોકો ગરબા રમે છે અને જે સતત 40 મિનિટથી પણ વધુ સમય સુધી ચાલે છે. 70થી વધુ ખેલૈયાઓએ આ પ્રસ્તુતિ માટે છેલ્લા એક મહિનાથી સખત મહેનત કરી છે. આ ઉપરાંત આ મંડળમાં 15 જેટલા અન્ય ગરબા પણ પ્રસ્તુત કરવામાં આવે છે. ન્યૂ ગરબી મંડળ માત્ર ગરબાનું આયોજન નથી કરતું, પરંતુ રાજકોટની સાંસ્કૃતિક ધરોહરને જીવંત રાખીને નવી પેઢીને આપણી સંસ્કૃતિ સાથે જોડી રાખવાનું પણ મહત્વનું કાર્ય કરી રહ્યું છે.
દિગ્વિજયસિંહ જાડેજા. 1971થી આ જગ્યા ઉપર આ ગરબીનું આયોજન કરવામાં આવે છે. અમારો જે મિશ્ર અઠંગા રાસ છે, જે આપે હમણાં નિહાળ્યો, એ ખૂબ જ પ્રચલિત છે. આ સિવાય અમે દર વર્ષે નવા નવા રાસ છે એમાં ઉમેરતા છે. આ વર્ષે અમે કૃષ્ણ લીલાનો રાસ છે, એમાં 18 જેટલા કૃષ્ણ ભક્તિના ગીતો છે, એના ઉપર અમે આખો રાસ એક તૈયાર કરાવ્યો છે, જે પણ લોકોને ખૂબ પસંદ આવ્યો છે. આ સિવાય જે આપણી પ્રાચીન ગરબી સંસ્કૃતિ કહીએ, એમાં જે પણ રાસ આવતા હોય, જેમ કે ટીપણી રાસ છે, બેડા રાસ છે, મંજીરા રાસ છે, દીવડા રાસ છે, એ તમામ પ્રકારના રાસ છે એ અહીંયા એનું પરફોર્મ કરવામાં આવે છે. એમાં 71 અમારા દીકરા દીકરીઓ આમાં ભાગ લીધો છે અત્યારે, અને અમે એક મહિનો પ્રેક્ટિસ કરાવીએ છીએ. આ ગ્રાહક વૃંદ છે, એ લોકો પણ અમારા જ કાર્યકરો છે, અમારા કુટુંબના સભ્યો જેવા જ છે અને એ પણ વર્ષોથી અમારી સાથે સંકળાયેલા છે. કોઈ પણ સારી વસ્તુ હોય એ હંમેશા એને કોઈ તકલીફ પડે જ નહીં. અમે 71થી છે, લગભગ 55 વર્ષ થયા. લોકોનો એટલો જ પ્રેમ મળે છે, લોકોનો એટલો જ સાથ સહકાર મળે છે. તમને દાખલો આપો, અમે કોઈ 71થી અમે કોઈ દીકરા દીકરી રમે એની પાસેથી કોઈ પણ જાતની ફી લેતા નથી. સ્વયંભૂ આ ધર્મપ્રેમી જનતા છે એ સામેથી આવીને ફાળો આપે છે, દીકરીઓને લાણી કરી જાય છે, નાસ્તો છે, દૂધ છે, તમામ વસ્તુ જે ધર્મપ્રેમી ભાઈઓ બહેનો છે એ આ આપણને પૂરી પાડે છે અને આ જ આપણી એક સંસ્કૃતિ છે અને અમને ગૌરવ છે કે અમે એ જાળવી રાખ્યું. અમારા બે રાસ છે, જે કૃષ્ણનો રાસ છે અને અઠંગા રાસ છે, ખૂબ મોટા રાસ છે, લગભગ 45 ના બે રાસ છે. આ સિવાય બીજા 15 ગરબાઓ છે એ અમે રજૂ કરીએ છીએ રોજ.
ગયા વર્ષ
નવું અમે મેં આપને કીધું એમ આ કૃષ્ણનો જે રાસ છે, ભગવાનના જન્મથી લઈ અને ભગવાન ગોકુળ છોડીને મથુરામાં જાય છે એ 11 વર્ષને 58 દિવસ જે ત્યારે એને અલગ અલગ જે લીલાઓ કરી એના ઉપરનો અમે જન્મથી લઈ અને વિદાય સુધીનો જે રાસ છે એ તૈયાર કર્યો છે કૃષ્ણ લીલા, અને લોકોને ખૂબ જ એમાં એ પસંદ આવી રહ્યો છે. અમે વર્ષોથી અમારી કોઈ એમાં ફેરફાર કર્યો નથી. આપ જુઓ છો, જે આપણી ગરબા છે એ ગરબા જ વગાડવાના, જે કૃષ્ણ ભક્તિ છે માતાજીના ગરબા એ જ ગરબા, એ જ આરતી, જે દીકરા દીકરીઓ રમવા આવે સંપૂર્ણ ડિસિપ્લિન, દર વર્ષે નવું નવી વસ્તુ લાવી, ગાવામાં પણ એટલી પ્રેક્ટિસ કરી અને ગરબામાં પણ એટલું જ ધ્યાનથી એ બે વસ્તુનું કોમ્બિનેશન થાય છે. એટલે લોકોને જોવા પણ આવે છે અને ગરબા સાંભળવા પણ એટલા જ આવે છે. બાળકોને ખાસ આપણી આ ખાસ તો વાલીઓને અત્યારે ભણવાનું બહુ એક વધી ગયું છે, એટલે એમને પણ વધારે પડતો લોડ છે, પણ આ આપણી સંસ્કૃતિ છે. નવરાત્રિના 9 દિવસ છે, દરેક મા બાપે દીકરા દીકરીને રમવા મોકલવા જ જોઈએ. જો આપણા ધર્મપ્રેમી ભાઈઓ બહેનો આને પ્રોત્સાહન આપશે તો જ આપણી આ સંસ્કૃતિ છે એ ટકી રાખશે.